કેમ છે મિત્રો, મજામાં ને? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજ હું પુસ્તક વિભુના વાહલાઓ તેમાંથી એક સરસ મજાની કહાની લઈને આવી છું. કહાનીનું નામ છે ભક્ત કવિ દયારામ. તો ચાલો સાંભળીએ આ સરસ મજાની કહાની. ભક્ત કવિ દયારામ. મહાત્મા, આ મારા પુત્રની જન્મકુંડલી છે. દયા કરીને એનું આરોગ્ય તથા ભાગ્યોદય જણાવશો તો મોટો ઉપકાર થશે. નર્મદા તટે ચાંદોદ ગામમાં આવેલા મહાત્માને દયારામની જન્મકુંડલી બતાવતા પ્રભુરામે કહ્યું. મહાત્માએ જન્મકુંડલી જોઈ. લગ્નનો ભુવન સ્વામી શુક્ર ત્રીજા પરાક્રમ ભુવનમાં પડેલો જોઈ એમની આંખો ચમકી ઉઠી. ભાઈ, ગ્રહો તો એમ કહે છે કે આપનો પુત્ર મહાપરાક્રમી અને નામાંકિત કવિ થશે. એ બાળકને મારી પાસે લાવો. પ્રભુરામ સાતેક વર્ષના દયારામને મહાત્મા પાસે લઈ આવ્યા. દયારામે મહાત્માને પ્રણામ કર્યા. કપાળની તથા હસ્તની રેખાઓ જોઈને મહાત્મા બોલ્યા, ભાઈ, પુત્ર મહાપ્રભાવશાળી થશે. એ ભક્ત કવિ બનશે. એનું એક એક પદ ગાનાર અને સાંભળનારને રસબોળ કરી નાખશે. દેવ, આપની વાત તો સાચી છે. રોજ કંઈ ને કંઈ ગાયા કરે છે. હમણાં વળી સ્વચિત રેવાજીની શ્રુતિ ગાતો ફરે છે. પછી પ્રભુરામે પુત્રને કહ્યું, જરા બાપજીને સંભળાવતો ખરો. નર્મદા મૈયાનું ધ્યાન ધરી મધુર હલકથી દયારામે નર્મદા મૈયાના શ્રુતિ ઉપાડી. તિહારે શરણમ મેં આયો રે રેવાજી. શ્રુતિ સાંભળતા મહાત્મા પણ ડોલી ઉઠ્યા. દયારામનો જન્મ સંવત અઢારસો તેત્રીસના ભાદરવા સુદી અગિયારસને શનિવારે ડભોઈ મુકામે થયો હતો. મૂળ વતન તો ચાંદોલ, ડભોઈ તો એમનું મોસાળ. પ્રાથમિક શિક્ષણ માટે ચાંદોલની ગામઠી શાળામાં બાપુરામ મહેતાના હાથ નીચે ભણવા મૂક્યા. ચાંદોલમાં બ્રાહ્મણોની વસ્તી ઝાઝી એટલે શાળામાં સંસ્કૃત પણ શીખવાડવામાં આવતું. અહીં રહીએ સહીએ સંસ્કૃતનો સારો એવો અભ્યાસ થયો. જોકે પિતાની ઈચ્છા હતી કે દીકરાને કાશીએ મોકલીને મહાપંડિત બનાવવાની હતી, પણ માનવી ધારે એ કાંઈ અને ઈશ્વર ધારે છે કાંઈ. મનની ઈચ્છા મનમાં રહી ગઈ અને તેઓ તો હરિશરણ થઈ ગયા. દયારામની વય માત્ર દસ વર્ષની. પિતાની છત્રછાયા જતાં જ એ માની ગોદમાં લપાયો. માનું નામ રાજકુમાર બા. માની પણ ઈચ્છા હતી કે દીકરો કાશીએ જઈને પંડિત બને, પણ હવે માના નિશ્ચયમાં ફેર પડ્યો. એકનો એક દીકરાને હવે નજર બહાર કાઢવા ઈચ્છતા નહોતા. બાપનો કડક ગયો એટલે દયારામ આટાફેરા કરતો થઈ ગયો, પણ વૃત્તિ તો ભગવાનમાં જ. ચાંદોલમાં શેષશાહી ભગવાનનું મંદિર છે, ત્યાં રોજ જાય, ભાવથી દર્શન કરી એકાદ બે ભજનિયા ગાય. આમ ભગવાનમાં મન ચોંટી ગયું. એક દિવસ પૂજારીએ કહ્યું, પૂજારીજી, મને ભગવાનની સેવા કરવા દો ને, હું પણ ભાવથી સેવા કરીશ, ફૂલમાળા ગૂંથીને પહેરાવીશ, મને પણ પ્રભુનો સેવાનો લાભ આપો ને. પૂજારીએ એને સેવાનું કામ સોંપ્યું. દયારામે ભાવથી એ સ્વીકાર્યું. જ્યારે તે ઘરે જતા ત્યારે પૂજારી દયારામને પ્રસાદનો પડ્યો, પુષ્પની માળા તથા પાનનો બીડો આપતા. આ લઈને નાચતા કૂદતા ઘેરે જતા. અહીં પણ શેષશાહી ભગવાનની શ્રુતિનું પદ રચ્યું. રોજ ગીત ગાય અને આનંદ પામે. પ્રથમ પરનુષ્ય ગુરુ પાય રે શેષશાહી શોગાળા, શ્રીમદ વલ્લભ વિઠ્ઠલ વજરાય રે શેષશાહી શોગાળા. પછી તો સરખે સરખા છોકરા નર્મદાના ઘાટે ઘાટે ફરે અને સાધુ મહાત્માઓને મેળે ભજન ગાય. નર્મદાજીમાં ધુબકા મારી દિવસો પૂરા કરે.
એક દિવસ રાજકુંવરબાએ પણ માથે હેતાળ હાથ ફેરવીને મીઠો ઠપકો આપતા કહ્યું, બેટા, હવે તો તું મોટો થયો, ભણવામાં કંઈ ચીજ ચોટાડ, સાધુ સંતની ચોબતે ચડ્યો, જ્યાં ત્યાં ભજનિયા ગાયા કરે છે ને બધું સારું નહીં. તું નાગરનો દીકરો છે, હવે તું ડાહ્યો થઈ જા, કામ ધંધો શોધી કાઢ. વર્ષે બે વર્ષે તારા લગ્ન લેવાશે. વિવાહ કર્યા તે લગ્ન લીધા વિના કંઈ થોડું ચાલશે? માં, ભવિષ્યની ચિંતા કરનાર તો શ્રી હરિ છે ને, એમનામાં ભરોસો રાખ, એ તો સૌ સારાવાના કરશે. વર્ષ દોઢ વર્ષમાં તો રાજકુંવર બા પણ પ્રભુરામના પગલે પગલે ગોલોકવાસી થયા. બાર વર્ષની ઉંમરે દયારામે માતાના અગ્નિ સંસ્કાર કર્યા. માની ભડભડતી બળતી ચિતા જોઈ દયારામે સંસારની અસરતા જોઈ લીધી. જેને સાચા સ્નેહી ગણીએ છીએ એ પણ એક દિવસ છોડીને ચાલ્યા જાય છે, તો પછી એ સગપણ સાચું કેમ ગણાય? દયારામના મનમાં તો મંથન જાગ્યું અને એ જ પળે મુખમાંથી ઉદ્ગાર સરી પડ્યા, સાચું તો સગપણ રે સમજ શામ તણું, બાકી રહું ન જૂઠું કશું કામ તણું. માતાની ઉત્તરક્રિયા કરી મોસાળમાં આવ્યા. દયારામને મન સાથે નક્કી કરી લીધું કે કોઈ પણ સંજોગોમાં લગ્ન કરવું નહીં. થોડો સમય પછી સાસરિયા તરફથી લગ્નનું કહેણ આવ્યું. દયારામે ઘસીને ના પાડી દીધી. સાસરિયાને એમ સમજ્યા કે જ્ઞાત રિવાજ મુજબ હજાર બારસોનું પલ્લું નહીં હોય તેથી ના પાડતા હશે, એટલે ખુલાસો કરવા ખાતર કહ્યું, દયારામ, પલ્લા માટે મૂંઝાતા નહીં. મારી ગંગા તમારા જેવા સદગુણી યુવક સાથે ગૃહ સંસાર માંડે તો એ મારે મનને પલ્લું જ છે હો. હા પાડો એટલે લગ્નની તૈયારી કરીએ. આના જવાબમાં દયારામે એક કાવ્ય કહ્યું, એક વર્યો ગોપીજન વલ્લભ નહીં સ્વામી દૂજો. દયારામે તો ભગવાન શ્રી કૃષ્ણને જ જાત સમર્પી બેઠા. શ્રી કૃષ્ણ એમના કાંત અને એ પોતે એમની કાંતા. આ રસમસ્તીમાં પદ લખ્યું, પુરુષોત્તમ પરણીને અવર ઘટે નહીં હો રંગ રસિયાજી, પ્રાણ જશે તો એ તમ વિના ન ભજીએ રંગ રસિયાજી. આ તો પ્રેમ લક્ષણાનો ભાવ જીવન સાથે ઓતપ્રોત કરી લીધો. એક દિવસ બનીઠનીને વૈષ્ણવની હવેલીમાં નટનાગરના દર્શન કરવા જતા હતા. મલમલનું અંગરખું પહેર્યું છે, માથે લાલ કુસુમની રંગની પાઘડી રે, ખંભા પર રેશમી કોરનો સફાઈ અને ખેસ લટકે છે, મોંમાં પાનનો બીડો અને કાનમાં અંતરના પૂમડા છે. રસ્તામાં એક જણે મશ્કરી કરતા પૂછ્યું, દયારામ, આજે તો જાણે પૂર્ણ લેબાશમાં જાઓ છો, ભારે ભપકો કર્યો છે. ભાઈ, સોહાગણ એના સ્વામીને મળવા જાય છે ત્યારે બનીઠનીને નથી જતી? હુંય મારા પ્રિયતમ નવલકિશોર નટવરનાગરને મળવા જાઉં છું. એક વખત તેન તળાવ ગામે એ ગયેલા. ઈચ્છારામ ભટ્ટ વૈષ્ણવોની વચમાં બેસી હરિકથા કરી. દયારામ પણ તેમની કથા સાંભળવા ગયા. એ પંથકમાં દયારામ લોકજીભે ચડી ગયેલા. બેઠેલાઓમાંથી બે ચાર માણસોએ દયારામને ઓળખ્યા. એમણે ભાવ સહિત કહ્યું, આવો આવો દયારામભાઈ, આજે તો સોનામાં સુગંધ ભળી ગઈ છે. આજ તમે પણ એકાદ બે પદ લલકારો, રંગત જામશે. એક ભાઈએ ઈચ્છારામ ભટ્ટજીને દયારામની ઓળખાણ આપી. પછી ભટ્ટજીએ એકાદ બે પદ સંભળાવવા કહ્યું. ભટ્ટજીની આજ્ઞા થતાં જ દયારામે તંબુરાના તાર મેળવ્યા, સુરીલા કંઠે ભાવવાહી પદ ઉપાડ્યા. આખી સભા ડોલી ઉઠી. ભટ્ટજી પણ ખુશ ખુશ થઈ ગયા. ભજન પૂરું થયું. ભટ્ટજીએ દયારામને ધન્યવાદ આપી કહ્યું, પછી નવરાશે મળજો, મારે એક બે વાત કહેવી છે.
ભટજીએ દયારામને એકાંતમાં મળ્યા. ભટજીએ કહ્યું, દયારામ, આપના પદોમાં તો ભાવ અને મીઠાશ છે, પણ અનુભવની ખામી છે. પદોમાં અનુભવનું અમૃત રેડવા જાત્રાઓ કરો. જાત્રામાં અનુભવ મળશે. એ અનુભવના પદોમાં રસબોળ કરી નાખશે. આપનું પદો સાંભળ્યા પછી મારી નજરમાં તો નાગર શિરોમણ નરસૈયો પણ નાચે છે. દયારામ શબ્દે શબ્દને વગોળી રહ્યા. સાચો રાહ બતાવનાર ઈચ્છારામ ભટ્ટને ગુરુ માનીને વંદન કર્યા અને તે જ દિવસથી જાત્રાએ નીકળી પડ્યા. ઈચ્છારામ ભટ્ટને ડાકોરવાળા રણછોડરાય ઉપર અનન્ય શ્રદ્ધા. વાર તહેવારે જાય, રણછોડરાયને નમે, ત્યાં બેસીને તેના ગુણ ગાય. પછી તો દયારામ પણ ડાકોર આવીને ભક્તિરસથી તરબોળ એવા કૃષ્ણ કીર્તનો ગાય. શબ્દે શબ્દે વિરહની વેદના ટપકવા લાગી, આંખમાંથી અશ્રુ સરવા લાગી. એવામાં એક મોટો સંઘ નીકળ્યો. એમાં દયારામ જોડાયા. કૃષ્ણ ભક્તિના પદો લલકારતા લલકારતા શ્રીનાથ દ્વાર આવ્યા. શ્રીનાથજીની સન્મુખ બેસીને કૃષ્ણલીલાના પદ ગાયા. શ્રીજીના દર્શન કરતા કરતા પ્રેમ વિભોર બની ગયા. એ દશામાં શ્રીજી બાવાનું આબેહૂબ દ્રશ્ય પદમાં લલકારવા માંડ્યું. મોહન મધુ રાક્ત શ્રીનાથજીરી નટવર નંદકુમાર, મોહ પામી સહુની મતિરે નિજ પ્રાણ આધાર. શ્રીજી બાવાનું વર્ણન કરતા દયારામ શ્રીજી બાવામાં તદગાર થઈ ગયા. આ અવસ્થામાં પણ શ્રીજીના યુગલ સ્વરૂપના પ્રત્યક્ષ દર્શન થયા. દર્શન કરતા કરતા કવિ આત્મા બોલી ઉઠ્યો, શ્રી ગોવર્ધન લાડીલો રે સંગ શ્યામા પ્યારી, યુગલ સ્વરૂપ આ જોઈને ઠરી આંખડી મારી. દયારામની વાત શ્રીજી મહારાજ પાસે પહોંચી. મહારાજે આદરભાવ દઈને નાથદ્વારમાં ત્રણ માસ લગી ખાસ રોક્યા. એક દિવસ દયારામે શ્રીજી બાવા પાસે અંતરનો બળાપો ઠાલવ્યો. શું કહીએ શ્રીજી શરણ પડ્યા રે સંતાપો, એ મોટું કૌતુક દુષ્ટ વિમુખ સુખ આપો રે. શ્રીજી બાવા મહેણાના મારે વ્યાકુળ વ્યાકુળ થઈ ગયા. રાજભોગ તો આવ્યો પણ કડવો ઝેર જેવો લાગ્યો. શ્રી તિલકરાય મહારાજને પૂછ્યું, ભગવંત, આજે ઉદાસ કેમ? જોયું નહીં પેલો દયારામ મને ન મારવાના મેણા મારીને ગયો. તમે આજથી તેને અહીં બેસવા ન દેશો, એને મંદિરમાંથી બહાર કાઢી મૂકો. બહાર આવીને તિલક મહારાજે દયારામને મંદિરની બહાર કાઢી મૂકી કહ્યું, આપે આજે શ્રીજી બાવાનો ન કહેવાના કહેણ કહ્યા છે. તમારા પર ગુસ્સે થઈને તેમને બહાર કાઢી મૂકવાની આજ્ઞા ખુદ શ્રીજી બાવાએ મને ફરમાવી છે. આ સાંભળતા દયારામના કોમળ હૃદય પર વ્રજઘાત થયો. ભર્ગ હૃદયે અન્યાસી નદીના કાંઠે આવ્યા. મનોમન ઘણો વિલાપ કર્યો. હાયરે મેં નરાધમે શ્રીજીને સંતાપ્યા. હવે મારું કાળું મોં કોને બતાવીશ? અહીં બેઠા બેઠા મરી જવાય તો બહેતર, પણ શ્રીજીને છોડીને અન્યાશ્રયે તો નહીં જ જવાય. આમ નિશ્ચય કરીને અન્નજળ ત્યાગ કરીને ત્યાં જ અડીંગા લગાવ્યા. ત્રણ દિવસ અને ત્રણ રાત વીત્યા. પશ્ચાતાપના અંતરનો મેલ બળીને ખાખ થઈ ગયો. રહ્યું સહ્યું અહમ પણ ઓગળીને આંખ વાટે અશ્રુ રૂપે વહી ગયું. છેવટે ગદગદ કંઠે અન્યાસ નદીને કાંઠે ગાયું, શરણ પડ્યા છો શ્રી હરિ નથી મારે આસ વિશ્વાસ, શ્રી વલ્લભદાસને લાડીલા અન્ય આપ તણો હું દાસ.
ભક્ત દિલનો પોકાર શ્રીજીના કાને અથડાયો. ત્રણ ત્રણ દિવસથી શ્રીજી બાવા પણ રાજભોગ ત્યાગીને બેઠા હતા. તિલકરાયે મહારાજને આદેશ કર્યો, અલ્યા જરા તો વિચારો, ત્રણ ત્રણ દિવસથી દયો અન્નજળ ત્યાગીને બેઠો છે અને મારે છપ્પન ભોગ ધરો છો? જાઓ, અનાયાસ કાંઠે મારો દયો ભૂખ્યો તરસ્યો બેઠો છે, પહેલાં તેને જમાડો, તે પછી જ હું રાજભોગ આરોગીશ. માણસો દોડ્યા, દયારામને મંદિરમાં માનભેર બોલાવી લાવ્યા અને કહ્યું, ભગત શ્રીજી બાવાએ ત્રણ ત્રણ દિવસથી અન્નજળ ત્યાગીને બેઠા છે, આપ જમો તો જ એ જમવાનું કહે છે, ચાલો પ્રસાદ આરોગો. આ સાંભળતા દયારામની આંખમાંથી અશ્રુ સરી પડ્યા. નાથ, આ અધમને લીધે તમારે ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા રહેવું પડ્યું. કેટ કેટલું દુઃખ દીધું છે મેં, ને હવે કહો છો કે તું જમ પછી જ હું જમું? એવી કઈ પત્ની હશે કે જેના પતિના પહેલા ભોજન કરી લે? નાથ, પહેલા આપ જમો, હું તો આપનો પ્રસાદીની ભાગી. આટલું કહેતા તો શ્રીજીના ચરણે ઢળી પડ્યા. તિલકરાય મહારાજે પણ હવા ઢોળી શુદ્ધમાં આણ્યા અને કહ્યું, ભગત શ્રીજી બાવા તો પ્રેમના ભૂખ્યા છે. સાચા પ્રેમમાં નિયમનું બંધન નથી. આપના હૃદયમાં શ્રીજી બાવાનું દુઃખ દાઝતું હોય તો જલ્દી પ્રસાદ લ્યો, એ વિના શ્રીજી બાવા રાજભોગ નહીં આરોગે. માંડ માંડ દયારામને સમજાવ્યા ત્યારે આખરે મંગળભોગનું દૂધ આરોગ્યું. ભક્તને દૂધ પીતા જોઈ શ્રીજી બાવાની આંખડી હસી ઉઠી અને બીજી જ પળે રાજભોગનો કોળિયો મોંમાં મૂક્યો. થોડા દિવસ નાથદ્વારમાં રહી કાંકરેલી, ગોકુળ, મથુરા અને વૃંદાવન તરફ ગયા. દયારામ વૃંદાવનની આસપાસના બાર વનને ચોવીસ ઉપવનોમાં ફર્યા. નંદગ્રામ વગેરે વ્રજોમાં ઘૂમ્યા. વ્રજભૂમિ આગળ ભગતને વૈકુંઠધામ ફીકું દેખાવા લાગ્યું. ભગતને મનનો ઉમળકો વાણી રૂપે કાઢ્યો, વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું. વ્રજની શોભા વધારવા એ ગુજરાતમાંથી કેરીઓના ગોટલા લઈ જતા અને ત્યાં વાવતા, પાણી પાતા ને ઉછેરતા. આમ મોટા આંબળિયા તૈયાર કરીને મનને આનંદ પમાડતા. આજે પણ વ્રજમાં દયારામની બગીચી હયાત છે. યાત્રા કરીને દયારામ વડોદરા આવ્યા ત્યારે ગોસ્વામી શ્રી વલ્લભલાલજી મહારાજને વડોદરે પધારેલા. કોકે દયારામની વાત કરી એટલે હવેલીમાં પદો ગાવા બોલાવ્યા. દયારામે ઉત્તમ સોરઠના રાગમાં પોતાની રચેલી ગરબી ગાઈ, ચાલ વહેલી રે અલબેલી પ્યારી રાધે. સાંભળનારા પણ સ્તબ્ધ થઈ ગયા. શ્રી વલ્લભલાલજી મહારાજે પ્રસાદનો પડિયો અને પાનનો બીડો આપી કહ્યું, ચીજ તો સરસ ગાઈ, પણ મનની એકાગ્રતા વિના બધું નકામું. દયારામ તો ઘેર આવ્યા ને ચેન ન પડ્યું. સાંજે ફરી પાછા હવેલીમાં આવ્યા. શ્રી વલ્લભલાલજી મહારાજને વંદન કર્યા. કૃપાનાથ, આપ મને શરણે લ્યો અને ભટકતા મનને ખીલે બાંધો. દયારામ, વૈષ્ણવ સંપ્રદાય તો સ્થિર મનવાળાનું કામ છે. જેનું મન ભટકતું હોય એનું અહીં કામ જ નથી. કૃપાનાથ, આપની કૃપા થશે તો મન મરકટ પણ ડાહ્યું ડમરું થઈ જશે. કૃપા કરીને બ્રહ્મ સંબંધ કરાવો. ભલે ત્યારે આવતીકાલે વ્રત કરીને આવજો. પણ નાથ, આવતીકાલનો શું ભરોસો? આ ક્ષણભંગુર દેહ તો કઈ ઘડીએ પડશે એને કોને ખબર? શ્રી વલ્લભલાલજીએ તે જ દિવસે બ્રહ્મસંબંધ કરાવ્યો.
એક વખત દયારામને સમાચાર મળ્યા કે વડોદરાના મહારાણી નર્મદા સ્નાન કરવા જવાના છે. આ તક જવા દેવા જેવા નથી એમ સમજીને એક નાના છોકરાને લઈને દયારામ પણ ઉપડ્યા. ઘાટની થોડી દૂર એક ઘેઘૂર વડલાની છાંયે દયારામે મધુર કંઠે પદો લલકારવા માંડ્યા. છોકરાએ પણ સૂરમાં સૂર પુરવ્યો. સુરીલા કંઠે ગવાતા પદ સાંભળીને સ્નાન કરતા મહારાણી પણ ડોલી ઉઠ્યા. સ્નાન વિધિ પતાવીને દયારામ પાસે બેસી કૃષ્ણ ભક્તિના પદો સાંભળ્યા. મહારાણીએ આ વાત ગાયકવાડને કરી. દયારામે પણ આ વાત જાણી એટલે તો તે ખુશખુશ થઈ ગયા અને રાજ્યમાં સ્થાન મળી જાય તો પછી કૃષ્ણ ભક્તિના પદો ગાઈને મજા કરીએ. પણ આ તો રાજખટપટ. ગાયકવાડના ધ્યાનમાં વાત આવીને ઉડી ગઈ. દયારામને જ્યારે જાણ્યું ત્યારે તેમને સવળો અર્થ તારવ્યો, અલ્યા, મારે માથે સમૃદ્ધ ધણી બેઠો છે અને બીજો ધણીની આશા કેમ રાખે? દયારામના સ્મરણપટ પર યાત્રાનો એક અનુભવ ઉપસી આવ્યો. દ્વારકાની યાત્રા, રસ્તાનું એક ગામડું, ત્યાં થોડા દિવસ રોકાયા. ત્યાંના વાણિયા પાસેથી સીધું સામાન ઉધાર લીધું. વાણિયાને કહ્યું, અહીંથી નીકળીશ ત્યારે પૈસા આપતો જઈશ. પણ નીકળતી વેળાએ આ વાત ભૂલી ગયા. આગળના ગામે મુકામ કર્યો ત્યારે યાદ આવ્યું, વાણિયાના પૈસા ચૂકવવાના તો બાકી છે. વાણિયાના પૈસા ચૂકવવા પાછા આવ્યા. લો આ પૈસા, જવાની ઉતાવળમાં આપનું ભૂલી ગયો. અરે, કેવી વાત કરો છો, પૈસા તો તમે આપી ગયા છો. વાણિયાએ કહ્યું. ભક્ત મનોમન બોલી ઉઠ્યા, મારો રોડવનારો તો મારો વહાલો બેઠો છે, મારે ફિકર શી? આ વખતે મનોમન નક્કી કર્યું કે શ્રી કૃષ્ણ ભગવાન સિવાય કોઈ બીજા પાસે કદી યાચના કરવી નહીં. બીજા પાસે તો યાચના કરવી તો માગવતી માન ઘટી, શોભા સમરહ ઘટી, આદર સન્માન ઘટી, ઓઢી તબ બાહી હે, આપ બિન નાચબોન નાથજી નિભાવો નેમ, દયો કહે માગી સમ નીચપનો નાહી હે. દયારામે ટેક લીધી અને કસોટી સામે આવીને ઊભી. વડોદરામાં ગોપરાવ મહારાજ નામે એક દક્ષિણી ગૃહસ્થ રહે. બાર મહિને લાખોની ઉપજ. દયારામના પદો સાંભળવા એનું દિલ ડોલી ઉઠ્યું. દયારામને બોલાવીને વાત કરી, અહીં રહો, ગણપતિની સ્તુતિના પદો બનાવો અને ગાઓ, મન માન્યું વર્ષાસન આપીશ. દયારામ તો ફક્કડ કવિ, એમના મન મંદિરમાં તો મુગટધારી બંસી બજૈયો વસી ગયો હતો. દયારામે વિનયપૂર્વક કહ્યું, માફ કરજો, હું તો ગોપીચંદ વલ્લભને વરેલો છું. એક વર્યો ગોપીચંદ વલ્લભ નહીં સ્વામી, દૂજો. પણ કવિ લક્ષ્મી ચાંદલો કરવા આવે છે ને ત્યારે તમે મોં ધોવા ક્યાં જાઓ છો? આમ નહીં કરો તો વ્યવહાર ચાલશે કઈ રીતે? ફક્કડ મિજાજ ધરાવતા મસ્ત દયારામે કહ્યું, ભોજન વ્યસનની ચિંતા કરી વૈષ્ણવને ન થવું ઉદાસ, વિશ્વંભર પૂરી વિશ્વને કેમ ભૂલી નિજ દાસ. એક વખત એમના મિત્ર ચિમનલાલે પૂછ્યું, આપ ભોળાનાથની સ્તુતિ કેમ લખતા નથી? કાશીએ ગયો હતો ત્યારે કાશી વિશ્વનાથના દર્શન કરેલા, પણ મને કૃષ્ણની ત્રિભંગી મૂર્તિના દર્શન કરવા જેવી મજા ન આવી, મન ઉદાસ થઈ ગયું. ત્યાં તો મને નવી નવાઈ પમાડે તેવા દર્શન થયા. કાશી વિશ્વનાથનું સ્વરૂપ જ અનેરું લાગ્યું. ત્યાં હરિહરિ સ્વરૂપનું દર્શન થયું. દિગંબર અને શરીરને ભસ્મ લગાડનાર, શમશાનમાં વાસ કરનાર અને ભૂતળાના ભાઈબંધ એવા શિવની લીલા ગાવામાં શું રસ પડે?
જ્યારે ભગવાન કૃષ્ણ તો રસની ખાણ છે, તેની લીલા ગાવામાં ઓર આનંદ આવે છે, હૃદય ઉત્સાહી બને છે. એક વખત એવું બન્યું કે કોઈ કામ પ્રસંગે દયારામ વડોદરા આવેલા. વડોદરામાં તેમના શિષ્ય ગિરજાનંદ શક્કર તથા રણછોડભાઈ કૃષ્ણ કથા કરે. હજારો માણસ શાંતિથી કથા સાંભળે. દયારામ પણ છાનામાના આવીને વચમાં બેસી ગયા. કથા બરોબર જામી. બંને શિષ્યો ગાવા બજાવવામાં ભારે નિપુણ, પણ એક પદમાં એ થાપ ખાઈ ગયા. ત્યાં એક બાવાજી બેઠેલો, એ પણ નરગાના જાણકાર. ઊભા થઈને બાવાજીને નરગા વગાડવાની ભૂલ કહી. હજારો માણસો વચ્ચે કોઈ આવી ભૂલ કાઢે ત્યારે વગાડનાર ભોઠો જ પડે ને. વગાડનારનો મોં લેવાઈ ગયો. દયારામે ઊભા થઈ કહ્યું, હોય વગાડનારની ભૂલ પણ થાય, એવી ભૂલ થાય તો નિપુણ શાના? એમ ત્યારે તો તમે નરગા લો અને હું તંબુરાના પદો ઉપાડું, જોઈએ ભૂલ થાય છે કે નહીં. વાત તો વટે ચડી. દયારામે મંચ પર બેઠક લીધી, પદ ઉપર પદ ગાવા માંડ્યા. કોઈને કોઈ મચક નથી આપતું. લોકોને પણ રંગ આવ્યો. પરોઢના ચાર થયા, બંને અજય રહ્યા. છેવટે દયારામે અટપટો રાગ ઉપાડ્યો. બાવાજી પણ ગોથું ખાઈ ગયા. સભામાંથી દયારામનો જયઘોષ થયો. પણ દયારામે કહ્યું, શાબાશ બાવાજી શાબાશ, નરગાના ઉસ્તાદ તો બહુ જોયા, પણ આપનાથી હેઠ. તમને થાપ ખવડાવવામાં મને તો નવ નેજા પાણી ઉતર્યું. લોકો ભલે કહે કે તમે હાર્યા, પણ હું કહું છું કે વિજય તમારો જ થયો છે. એમ કહીને દયારામે પોતાની ડોકમાંથી સોનાની કંઠી કાઢીને બાવાજીની ડોકમાં પહેરાવી દીધી. હિન્દી, વ્રજ, મરાઠી તથા મારવાડી ભાષાઓ પર દયારામનો સારો કાબુ હતો. એક વખત ફતેહસિંહ રાવ ગાયકવાડે કહ્યું, મને ગુજરાતી પદ કરતાં મરાઠી પદ વધુ ગમશે. તરત જ તેમણે મરાઠી પદ ગાઈ બતાવ્યું. સંવત અઢારસો અઠ્ઠાણુંના માગશર મહિનામાં દયારામને મહામનવાડ આવ્યો. આ વખતે એમની સેવામાં સોનારણ રતનબાઈ, રણછોડ વસંતરાય તથા ઘેલાભાઈ હતા. મનવાડને સમયે વસંતરાય પણ તંબુરો વગાડતા ને રણછોડરાય ગાતો. એક દિવસ દયારામ તાનમાં આવી ગયા અને પદ ઉપાડ્યું, મનજી મુસાફર ચાલો નિજ દેશ ભણી. સંવત ઓગણીસો નવના મહાવદી પાંચમને સોમવારે શ્રી કૃષ્ણ શરણમનો જાપ જપતા જપતા દયારામ ગોલોકવાસી થયા. તો મિત્રો, ભક્ત કવિ દયારામની આ કહાની તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.